આ ભયંકર ગરમીમાં છોકરાઓ આઈસ્ક્રીમની ડિમાન્ડ ના કરે એવું તો ક્યારેય બની જ ના શકે. તો ચલો, આજે આપણે બનાવીશું બાળકોનું મોસ્ટ ફેવરિટ આઈસ્ક્રીમ રાજભોગ. તો ચલો બનાવીએ. તો અહીંયા આપણે 500 ગ્રામ દૂધ લઈ લીધું છે અને એક આપણે પેન લઈ લીધી છે. તો સૌથી પહેલાં આપણે પેનમાં એક ઘૂંટ જેટલું પાણી એડ કરી દઈશું. પાણી એડ કરીને પછી આપણે એને પાણીને નિતારી લેશું, જેથી આપણે ગેસ પર જ્યારે મૂકી તો એ દૂધ આપણું ચોંટી ન જાય. અને હવે આપણે એક કપ લેશું અને 500 ગ્રામ દૂધમાં કેટલા કપ દૂધ થાય છે એ આપણે જોઈશું. અને આ દૂધ આપણે ત્રણ ભાગમાં લેવાનું છે, એટલે ત્રણ પ્રોસેસ અલગ અલગ કરવાની છે, એટલે આપણે ત્રણ ભાગ પાડી લેશું. એટલે એક કપ આપણે આ પેનમાં એડ કરીશું. તો તમે જોઈ શકો છો કે ગેસ પર આપણી પેન નથી, પેન આપણી પ્લેટફોર્મ પર જ છે. તો હજી ગેસ પર નથી મૂકવાની. અને બીજો કપ ભરીને આપણે એક બાઉલમાં લઈ લેશું. તો તમારી પાસે કાચનું હોય તો કાચનું અને સ્ટીલનું હોય તો સ્ટીલનું, કોઈ પણ લઈ શકો. તો મારા ખ્યાલથી 2.25 કપ જેટલું દૂધ થયું 500 ગ્રામનું. તો આમાંથી આપણે થોડુંક દૂધ એક બીજા અલગ બાઉલમાં લઈ લેશું. તો આપણે આમાં કેસર પલાળવાનું છે, એટલે આપણે આટલું જ દૂધ લીધું છે. તો 500 ગ્રામમાં 2.25 કપ જેટલું દૂધ થયું. તો આપણે ત્રણેય દૂધને આવી રીતના લઈ લેશું અને ત્રણેયની અલગ અલગ પ્રોસેસ જે કરવાની છે એ કરી લેશું. તો સૌથી પહેલાં આપણે સૌથી ઓછું દૂધ છે એમાં આપણે કેસર પલાળી દઈશું. તો આપણે અહીંયા એક ચપટી જેટલું કેસર લીધું છે, એ આપણે દૂધમાં એડ કરી દઈશું, જેથી આપણે જ્યારે આઈસ્ક્રીમમાં એડ કરીએ ત્યારે એનું ફ્લેવર ખૂબ સરસ આવે અને કલર પણ ખૂબ સરસ આવે. તો એક ચમચી લેશું અને સરસ મજાનું આ દૂધમાં આપણે કેસરને મિક્સ કરી દઈશું, જેથી એ સરસ અંદર એક રસ થઈ જાય અને એનો કલર સરસ મજાનો આવે. તો અહીંયા આપણે 1/3 કપ કસ્ટર્ડ પાવડર લીધો છે, એ આપણે કાચના બાઉલમાં એડ કરી દઈશું. જો આપણે એક કપ દૂધ લીધું હોય તો 1/4 કપ લઈએ છીએ, એટલે આપણે 2.25 કપ જેટલું દૂધ છે, એટલે આપણે અહીંયા 1/3 કપ જેટલો લીધો છે. તો આને ચમચીની મદદથી સરસ મજાનું આપણે આમ મિક્સ કરી લેશું, જેથી અંદર કોઈ ગાંઠા ના પડે. તો સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણું કેસરવાળું દૂધ અને આ બેની પ્રોસેસ થઈ ગઈ છે. હવે આપણે આ પેનના જે દૂધ છે એની ચાલુ કરીશું. તો હવે એમાં આપણે ખાંડ એડ કરીશું. તો જે કપથી આપણે કસ્ટર્ડ પાવડર લીધો તો 1/3 કપ, એ જ કપ લેવાનો અને ભરીને ખાંડ પેનમાં એડ કરી દેવાની. તો 1/3 કપ જેટલી ખાંડ આપણે લીધી છે.
હવે આપણે આમાં આપણે રાજભોગ આઈસ્ક્રીમ છે એટલે મિલ્ક પાવડર તો જોઈશે જ માવો બનાવવા, એટલે આપણે અહીંયા માવા જેવું તો નહીં બનાવીએ, પણ માવાનો એકદમ ફ્લેવર આવે એવી રીતના કરીશું. તો આપણે અહીંયા 1/4 કપ મિલ્ક પાવડર લીધો છે, તો એને સહેજ મિક્સ કરી લેશું. તો સ્પેચ્યુલાથી નહીં થાય એટલે આપણે વિસ્કર લઈ લેશું. આપણે અહીં કસ્ટર્ડ પાવડરનો પણ ઉપયોગ કરીએ છીએ, એટલે આપણે અહીંયા આની ક્વોન્ટિટી થોડી ઓછી રાખી છે. તમે કસ્ટર્ડ પાવડરની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ એડ કરી શકો છો. જેટલો મેં કસ્ટર્ડ પાવડર લીધો 1/3 કપ, એટલો તમારે કોર્નફ્લોર લઈ શકાય. તો હવે આપણે સરસ મજાનો મિલ્ક પાવડર દૂધમાં મિક્સ થઈ ગયો છે. હવે ગેસ ચાલુ કરીશું અને એની ઉપર પેન મૂકી દઈશું અને સતત ચલાવતા રહીશું. તો થોડી વાર ચલાવીશું અને પછી આપણે આમાં રાજભોગ આઈસ્ક્રીમ બનાવીએ છીએ એટલે ઘીની ફ્લેવર, એટલે માવો તો બનાવવાનો જ તે, એટલે એમાં આપણે 4થી 5 ચમચી જેવું ઘી એડ કરીશું. તો થોડી વાર ચલાવીએ પછી આપણે એમાં ઘી એડ કરીશું. તો આ દેશી ઘી છે એ આપણે 4 ચમચી એડ કરી દઈશું, 4થી 5 ચમચી. અને માવો બને એની આપણે રાહ નથી જોવાની, આપણે ખાલી એક ઉભરો આવે ત્યાં સુધી આને ચલાવીશું. તમે જોઈ શકો છો કે દૂધ આપણું થોડું થોડું ઉકળવા લાગ્યું છે અને ઉભરો આવવા લાગ્યો છે. તો હવે આપણે એમાં કસ્ટર્ડ પાવડર જે ઘોળીને રાખ્યો તો એ 3 બેચમાં એડ કરીશું. પહેલાં થોડું એડ કરીશું અને જ્યારે તમે એડ કરો ને ત્યારે એકવાર ફરી પાછું આવી રીતના હલાવી લેવાનું, જેથી નીચે ચોંટી ગયો હોય, બેસી ગયો હોય તો એ નીકળી જાય. તો થોડું એડ કરીને આપણે સ્પેચ્યુલાથી ચલાવી લેવાનું એટલે નીચે ચોંટી ના જાય. અને પછી પાછું એડ કરવાનું. એવી રીતના 3 મિનિટમાં આપણે એડ કરી દઈશું અને બધું સરસ લઈ લેશું. તો પેન મારી અહીંયા ખૂબ જ નાની પડે છે, પણ હવે આપણે બધું એડ કરી દીધું છે એટલે પેન આપણે બદલાવતા નથી, પણ ગેસની ફ્લેમને એકદમ ધીમી રાખીને આપણે આને ધીમે ધીમે ચલાવીશું. તો તમે જોઈ શકો છો કે થોડું ઘાટું એ થવા લાગ્યું છે. તો જ્યાં સુધી પેનને થોડું થોડું છોડે નહીં ત્યાં સુધી આપણે એને ચલાવીશું. તો તમે જોઈ શકો છો કે 4થી 5 મિનિટ પછી એ સરસ મજાનું એકદમ જાડું થઈ ગયું છે. તો હજી આપણે 2 મિનિટ એવું ચલાવી લેશું. તો 2થી 3 મિનિટમાં એ સરસ મજાનું એકદમ ઘટ થઈ ગયું છે. તો એકદમ આ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે.
તો હવે આપણે આને નીચે ઉતારી લેશું અને તમે જોઈ શકો છો કે એ પેનને છોડવા પણ લાગ્યું છે. તો ગેસની ફ્લેમને બંધ કરી દેશું અને એને આપણે ઠંડુ કરવા નીચે ઉતારી લેશું. અને નીચે ઉતારીને પણ આપણે એને 1 મિનિટ જેવું ચલાવવું પડશે, નહીંતર એ નીચે ચોંટી જશે. જ્યાં સુધી થોડુંક ઠંડુ ના પડે ત્યાં સુધી સતત આને આપણે ચલાવતા રહીશું. તો 2થી 3 મિનિટ ચલાવ્યા પછી તમે જોઈ શકો છો કે સરસ મજાનું એ ઠંડુ થઈ ગયું છે. તો હવે એક બાઉલ લેશું અને એમાં એડ કરી દઈશું. અને આ મિશ્રણ બધું લઈને ફરી પાછું એને ક્લીન રેપથી કવર કરી દઈશું. અને એ ના હોય તો તમારે આવી રીતના પ્લાસ્ટિકની કોઈ કોથળી હોય તો કટ કરીને લગાવી દેવાની અને ફ્રીઝરમાં, ફ્રીજમાં નહીં, ફ્રીઝરમાં એને 10થી 15 મિનિટ જામવા માટે મૂકી દઈશું. તો એ જામે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે ભરવા માટે ટીન લઈ લઈશું, કોઈ પણ એક મોલ્ડ લઈ લઈશું. તો મેં અહીંયા બે મોલ્ડ લીધા છે. જો એકમાં સમાઈ જાય તો વાંધો નહીં, નકર બે લીધા છે. તો એના માટે અમે ઓડીનું બટર પેપર લીધું છે. એ આપણે અંદર સરસ મજાનું સેટ થઈ જાય એ પ્રમાણે લઈ લેશું અને કટ કરી લેશું. અને પછી એને અંદર સરસ મજાનું આવી રીતના ડબ્બી આકાર બનાવીને અંદર લગાવી દઈશું, જેથી આપણું બેટર જ્યારે આપણે આઈસ્ક્રીમ કાઢી તો નીચે ચોંટી ના જાય. અને હવે આપણે ક્રીમ લઈ લેશું. તો એક બાઉલ લીધું છે અને અહીંયા મેં ટ્રોપોલાઇટની ક્રીમ લીધી છે. તમે અમૂલની કે કોઈ પણ લઈ શકો છો. તો ક્રીમ આપણે હાલ જ ફ્રીઝરમાંથી કાઢી એટલે એકદમ ચીલ છે. એટલે આપણે અહીંયા દૂધની ક્વોન્ટિટી વધારે છે એટલે આપણે 1/3 કપ ક્રીમ લેશું, જેટલો આપણે મિલ્ક. તો તમે જોઈ શકો છો કે ક્રીમ આપણું એકદમ ચીલ છે. એવું લાગે કે આઈસ્ક્રીમ જ્યારે એડ કર્યું હોય એવું લાગે. આપણે ચમચીની મદદથી બધું ક્રીમ અંદરથી છોડાઈ લેશું. તો આપણે આ જ કપના માપથી આપણે વેનીલા કસ્ટર્ડ પાવડર એડ કર્યો હતો, એ જ કપથી હવે આપણે આ ક્રીમ ભરીને લીધી છે અને ક્રીમને આપણે ચમચીની મદદથી થોડી પોળી કરી લીધી છે. તો હવે અને આપણે ક્રીમને વ્હીપ કરી લેશું. તો જ્યાં સુધી એકદમ ફ્લફી ન થાય ત્યાં સુધી કરીશું. તો 20 સેકન્ડ જેવું મેં કર્યું તો સરસ તે થોડીક વ્હીપ થઈ ગઈ છે. તો હજી આપણે એને 20 સેકન્ડ જેવું ચલાવી લેશું.
તમે જોઈ શકો છો કે ક્રીમ આપણી સરસ મજાની ડબલ થઈ ગઈ છે ને એકદમ ફ્લફી થઈ ગઈ છે. તો હવે આપણે આ બાઉલને ઊંધો વાળીને જોઈ લેશું કે પડે છે કે નહીં. તો એક ટીપું પણ નીચે પડતું નથી, એટલે ક્રીમ આપણી એકદમ પરફેક્ટ સરસ મજાની વ્હીપ થઈ ગઈ છે. તો હવે આપણે ફ્રીજમાં જે ઠંડુ થવા માટે બેટર મૂકી હતું એ કાઢી લેશું અને એનું કવર હટાવી લેશું અને આ બધું મિશ્રણ આપણે આ ક્રીમમાં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે એકદમ ચીલ્ડ થઈ ગયું છે એ પણ. તો સરસ મજાનું એને સ્પેચ્યુલાની મદદથી અંદર બધું એડ કરી દઈશું. થઈ ગયું છે. તો બધું બેટર આપણું સરસ મજાનું અંદર એડ થઈ ગયું છે. તો ફરી પાછું આપણે એને વ્હીપ મશીન ચલાવી લેશું. તો હવે આપણે આને ખાલી મિક્સ જ કરવાનું છે, ત્યાં સુધી જ ચલાવીશું, આપણે વધારે એને નથી ચલાવવાનું. તો સરસ મજાનું બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આ મશીનના સ્ટેન્ડ કાઢી લેશું અને એને પણ થોડુંક આવી રીતના લઈ લેશું. જે ક્રીમ એમાં ચોટી હોય એ પણ આપણે લઈ લેશું. હવે આપણે અહીંયા કેવડાનું એસન્સ લીધું છે, એ આપણે 4 ડ્રોપ્સ જેવું અંદર એડ કરીશું અને પછી એવું લાગશે તો બીજા 4થી 5 ડ્રોપ્સ પાડીશું. તો હવે મિક્સ કરી લેશું અને પછી આપણે એનો થોડોક ટેસ્ટ કરી લેવાનો કે બરાબર એસન્સ લાગે છે કે નહીં. જો ઓછું લાગે તો જ એડ કરવાનું, નહીંતર નહીં કરવાનું. નહીંતર જ્યારે તમે આઈસ્ક્રીમ ખાશો અને વધારે એસન્સ પડી ગયું તો ખાલી એસન્સની જ ફ્લેવર આવશે. તો હજી મને થોડું ઓછું લાગે છે, તો ફરી પાછા 3થી 4 ટીપા આપણે પાડી લઈશું અને બધું મિક્સ કરી લેશું. હવે આપણે ક્રીમ મસ્ત આપણું બનીને તૈયાર છે, બેટર એકદમ બની ગયું છે. હવે આપણે ડ્રાયફ્રૂટ લઈ લઈશું. તો મેં અહીંયા ચોપરની મદદથી કાજુ અને બદામને સરસ મજાના ચોપ કરી લીધા છે. તો આપણે 2થી 3 મુઠ્ઠી જેવા અંદર એડ કરીશું, કેમ કે આ એડ કર્યા પછી જ આપણો રાજભોગ આઈસ્ક્રીમ પરફેક્ટ લાગશે. અને જે અડધા બચ્યા છે એ આપણે લાસ્ટમાં એડ કરીશું. તો સરસ મજાનું એને મિક્સ કરી લેશું અને હવે આપણે મોલ્ડ લઈ લેશું અને મોલ્ડમાં આપણે બધું એડ કરી દઈશું. જો આ એકમાં સમાઈ જાય તો આપણે એકમાં જ બધું એડ કરી દઈશું, તો બીજું આપણે કન્ટેનર નહીં લઈએ, જરૂર પડશે તો જ લેશું. આમ તો મારા ખ્યાલમાં બધું આવી જ જશે, પણ ઉપર સુધી કદાચ આવી જશે.
તો ધીરે ધીરે કરીને આપણે બધું અંદર એડ કરી દઈશું બેટર. સ્પેચ્યુલાથી મદદથી આપણે બધી સાઈડથી બધું છોડાઈ લેશું અને બધું આપણે બાઉલમાં આવી રીતના લઈને અંદર એડ કરી દઈશું અને પછી 2થી 3 વાર આપણે મોલ્ડને ટેપ ટેપ કરી લેશું. અને હવે આપણે એની ઉપર પણ થોડાક ડ્રાયફ્રૂટ એડ કરીશું. તો ડ્રાયફ્રૂટ નાખતા જ એકદમ બજારથી પણ સારો આઈસ્ક્રીમનું બેટર આપણું અત્યારથી જ એવું જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે આની ઉપર ક્લીન રેપ લગાવી લેશું. તો આવી રીતના લગાવી દેવાનું એકદમ ફિટ આકારમાં, ક્યાંય જગ્યા ખુલ્લી ના હોવી જોઈએ ઉપરથી. તો સરસ હાથથી આમ એકદમ ફેરવીને આપણે ફિટ કરીને લગાવી દઈશું અને જેટલું જોતું હોય એટલું કટ કરી લેશું. તો બંને સાઈડથી દબાઈ લેશું. હવે આ મિશ્રણ આપણું બનીને તૈયાર છે. હવે આપણે આને ફ્રીઝરમાં 12 કલાક, 15 કલાક જે રાખવું એટલું રાખવાનું અને એનાથી ઓછું નહીં રાખવાનું અને પછી આપણે કાઢીશું. તો મેં અહીંયા 24 કલાક પછી કાઢ્યું છે એટલે વધારે પડતું થોડુંક જામી ગયું છે, કેમ કે ઘરે બધા અત્યારે જ આવે એટલે અત્યારે આપણે એને કાઢ્યું છે ખાવા માટે. તમે જોઈ શકો છો કે એકદમ ચીલ્ડ, એકદમ જામી ગયો છે, હાથમાં પણ ચોંટતો નથી. તો હવે આપણે એને એમાંથી બહાર કાઢી લેશું અને આપણે એનું કવર છોડાઈ લેશું. જે આપણે બટર પેપર લગાવ્યું હતું એ આપણે કાઢી લેશું. તો એકદમ બજાર જેવો આઈસ્ક્રીમ આપણો બનીને સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને એક પ્લેટમાં લઈ લેશું. તો અહીંયા આપણે મેં એક ટ્રે લીધી છે, એમાં મેં મૂક્યો છે અને હવે આપણે એને કટ લગાવી લેશું. તો અત્યારે આપણો આઈસ્ક્રીમ એકદમ ઠંડો છે, એકદમ ચીલ્ડ છે, એટલે જરાય પણ તમને જામેલો રાખશો 5થી 7 મિનિટ એકદમ એ ઓગળી જશે. તો આપણે પીસીસ કરી લીધા છે, હવે આપણે એને સર્વ કરી લેશું. તો તૈયાર છે એકદમ બજાર જેવો આઈસ્ક્રીમ. અને હું તમને તોડીને બતાવું, એકદમ યમી, એકદમ મસ્ત બનીને તૈયાર થઈ ગયો. તો હું તમને ટેસ્ટ કરીને બતાવું તો એકદમ મસ્ત ટેસ્ટિંગવાળો આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. તમે ઘરે એકવાર જરૂર આવી રીતના ટ્રાય કરજો, તમને આ રેસીપી ખૂબ જ પસંદ આવશે અને એકવાર બનાવશો ને તો તમે બજારનું તો કોઈ દિવસ નહીં લાવો. તો આજની અમારી રેસીપી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.